વડોદરા શહેરમાં ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન બને તેના પગલાં લેવા માટે આજે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને આવેદન સાથે રજૂઆત કરી હતી. અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા દ્વારા વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદન આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું કે હાલ અમારી એક જ માંગ છે કે ફરી આપણા વડોદરા શહેરમાં કોઈ દુર્ઘટના ન બને તે માટે આવાસ યોજનાના કામ, મકાનો, ગેમ ઝોન, મોલ, શાળાઓ, સરકારી કચેરીઓ, મેરેજ હોલ જેવા જાહેર જગ્યાઓ પર ફાયર સેફ્ટી તેમજ એનઓસી ન હોય એવા સંજોગોમાં લાગતા વળગતા અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવાની માંગ કરવામાં આવી હતી.
આજે ફરી એકવાર મનુષ્યને શરમાવે એવી ઘટના, દુઃખદ ઘટના કે જે રાજકોટમાં થઈ અને કોઈના ભૂલના લીધે આજે ભૂલકાઓ આગમાં ભૂસકી ગયા. આજે એક વાત કહેવી છે કે જે પ્રમાણે ડિજિટલ india, સ્માર્ટ india ની જે વાતો થઈ રહી છે, પણ એ વાતો ક્યાંક નબળી છે એવું જાણવા મળી રહ્યું છે. વાત કરીએ તો ભૂતકાળની અંદર પણ વડોદરા શહેરની અંદર હરની બોટકાંડ થયું અને એના પછી તંત્ર જાગ્યું. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટમાં જે ઘટના ઘટી એના પછી આખું તંત્ર જાગ્યું ને જે તે ઠેર ઠેર ચેકિંગ કરવા લાગી ગયા કે સેફ્ટી અને ફાયરના સાધનો છે કે નથી. અને ઘણી બધી એવા મોલ હતા કે જે મોલ સીલ કરવામાં આવ્યા. મારો પ્રશ્ન તો તંત્રને એ ત્યાં જઈ રહ્યો છે કે આજે તમે સીલ જે કર્યું છે કયા બેઝ પર કર્યું છે? પહેલી વાત તો શું ત્યાં આગળ પૂરતી સામગ્રી નથી કે તમને એક શંકા હતી કે અહીંયા પૂરતી સામગ્રી નહીં એટલે તમે સીલ કરો? અને જે વાત જે પરમિશનની વાત આવે, જે પણ સાધનોની વાત આવે છે, પરમિશન આવ્યા પછી એનઓસી આપી કોને? આ એક પ્રશ્ન અધિકારીઓ પર જાય છે. અને જે પ્રમાણે અત્યારે જ તંત્રની કામગીરી ચાલી રહી છે એ કામગીરીને ધ્યાનમાં લઈને તમે અત્યારે કેમ રાજકોટનું કાંડ થઈ એના પછી તંત્ર જાગ્યું? એટલે હવે વાત એવી છે કે અમને કોઈ પણ સેફ્ટીને લઈને જે પણ કામગીરી જોઈતી હોય તો હમણાં અમને મૃત્યુ મરવું પડશે, એના પછી તંત્ર જાગશે. અત્યારે તમે જુઓ કે રેલવેની અંદર પણ રિઝર્વેશન ક્લાસમાં બી ઘણા બધા લોકો વિધાઉટ વિથ રિઝર્વેશન, જે રિઝર્વેશન કોચની અંદર ઘણી બધી મોટી સંખ્યામાં લોકો પ્રવાસ કરતા કરતા હોય છે. હોઈ શકે કે ફરીવાર કોઈ રેલવે કાંડ થાય, રેલવે એક્સિડન્ટ થાય પછી તંત્ર જાગશે. એટલે આજે અમારી જે માંગ છે કે જે પણ અધિકારીઓ છે કે અત્યારે જે પણ મોલની અંદર, જે પણ ગેમ ઝોનમાં જે પણ પરમિશન પરમિશન લીધે લેવામાં આવી નથી એવા અધિકારી અને જે પણ સંસ્થાના સંચાલકો છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે ને જે તે સંસ્થા જેને સીલ કરવામાં આવે એ માટેનું આજે અમારું સરકારને કમિશનરશ્રીને આવેદનપત્ર છે. અને ભૂતકાળની અંદર આવી ફરી ઘટનાઓ ના થાય. આજે દુઃખથી કહેવું પડે છે કે ઘણીવાર આવી ઘટનાઓ થાય છે અને એના પછી અમે જાગીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ અને તંત્ર જ્યારે આટલું તંત્ર સારું ચાલતું હોય તો કેમ ના અમે સાવચેતી રાખીને આગળ પગલાં લઈએ. એટલે આજે અમારી જે માંગ છે એ માંગ એક જ છે કમિશનરશ્રીને કે આવનારા સમયની અંદર જે પણ મોલ હશે, જે પણ ગેમ ઝોન હશે, જે પણ હોલ હશે કે એની અંદર પ્રોપરલી તપાસ કરે અને જો કદાચ જે તે લાગતા વળગતા સંચાલકો પણ તમે સહકાર ના આપે તો એવા હોલને તમે સીલ કરો, એ જ માંગ સાથેનું આજે અમારું આવેદનપત્ર છે.